ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. જય શ્રી રામ, જય રાઘવ. આવનારી તારીખ પાંચ ઓગસ્ટથી અને એમાં પણ સોનામાં સુગંધ ભળે એમ સોમવારના દિવસથી જ આપણી હિન્દુ સનાતની પરંપરાના શ્રેષ્ઠતમ દિવસોનો સમૂહ એટલે શ્રાવણ માસ. તો પાંચ તારીખથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે, એટલે ઘણા બધા આપણા આધ્યાત્મિક મનોરથ શ્રાવણને સંદર્ભીને હોય છે. એમ પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક નવો સંવાદ કરવા માટે જ્યારે આપણું મન તલપાપડ થતું હોય એ સમયે આ વર્ષનો એવો આધ્યાત્મિક મનોરથ રહ્યો છે કે પ્રતિદિન સવારે આપણે એક સંવાદ કરવાના છે વિડીયોના માધ્યમે, અને એ સંવાદનો કેન્દ્રીય વિષય રહેશે ભુશુંડી રામાયણ. રામચરિત માનસના આધારે તો કહી શકાય કે રામજીની પ્રસન્નતા માટે શિવજીના ગુણ છે અને શિવની પ્રસન્નતા માટે રામજીના ગુણ છે. એટલે બસ શિવની પ્રસન્નતાને પામવા માટે અને મારા તમારા મનની શુદ્ધિ માટે પ્રતિદિન સવારે એક વિડીયોના માધ્યમે આપ સૌને એક મેસેજ મળશે જેનો કેન્દ્રીય ભાવ રહેશે ભુશુંડી રામાયણ. કારણ કે આ શ્રેષ્ઠતમ દિવસોમાં આપણો એક જ આશય હોય, બને ત્યાં સુધી ભગવાનની પ્રસન્નતાને પ્રાપ્ત કરીએ. કારણ કે ગાય રામહી સુમીર રામહી સંતત સુનીય નામ ગુણ ગ્રામહી. એટલે એ જ આશયથી પ્રતિદિન સવારે એક સંવાદ માટે મળી રહ્યા છીએ આવનારી તારીખ પાંચ ઓગસ્ટ સોમવારથી. ત્યાં સુધી આપ સૌને જય શ્રી રામ, જય રાઘવ.